સરપંચ તો આવો જ હોવો જોઈએ ને, મોજી લો. હા, અમે ગુજરાતના કાર્યક્રમો કર્યા છે શ્રદ્ધાબેન, પણ મને આનંદ થયો કે વાત કરી કે અમારા સરપંચ ઢોલક વગાડ. તમામ કલાકારો આનંદ કરવા માટે આપના આગળ વધ્યા છે. આપણે તમામ કલાકારોને પ્રેમથી, ભાવથી આપણે મળવા છે, કારણ કે દરેક કલાકારો ઘરે દાંતણને પાણી લઈને આવ્યા છે. જ્યાં સુધી તમારી ત્યાં અમારી તૈયારી છે. એટલે બધા કલાકારો ખૂબ સુંદર રજૂઆત કરી. જે આપણા વિસ્તારના જે સ્થાનિક કલાકારો છે એમણે ગણપતિ વંદના કરી. એ દરેકને હું મારા શબ્દો રૂપી પુષ્પોથી એ દરેક કલાકારોનું સ્વાગત કરું છું. સાથે ગામમાંથી દૂર દૂરથી વડીલો, મિત્રો, યુવાનો પધાર્યા છે, દરેકનું હું શાબ્દિક સ્વાગત કરી આજના કાર્યક્રમને આપણે આગળ ધપાવવો છે. ત્યારે બીજા નામી ઇનામી ઘણા બધા કલાકારો કદાચ હું ઓળખતો હું, ના ઓળખતો હું, આ પ્રગણાના વિસ્તારના બીજા ઘણા બધા કલાકારો જે કઈ છે તમામને આપણે સાંભળવા છે, તમામને માણવા છે. આપની પાસે વાત હું એ કરતો હતો કે આજે જ્યારે ભગવતી મહાકાળી માના ખોળામાં મળ્યા હોય, ગોગા મહારાજના સાનિધ્યમાં મળ્યા હોય, ત્યારે વાત યાદ આવે છે. શું કામ? આજે સમજદાર છે, ડાયા મળ્યા છે, વાતને સમજવા વાળા સમજદાર માણસો મળ્યા છે, વજનદાર વાતને સમજવા વાળા માણસો મળ્યા છે. તો કે હું 10-10 દિવસથી આ જંગલની માલિપા સંગીત વગાડું અને તું સામે પોઠી વાળી બેહી જાય, એનું કારણ શું? અને એવા ટાણે રડતા રડતા બકરીના બચ્ચાએ સંગીતકારને જવાબ આપ્યો તો સાંભળી લે સંગીતકાર, મને તારા સંગીતથી કાંઈ લેવા દેવા નથી, મને તારા સંગીતમાં કાંઈ ખબર નથી પડતી, પણ તું સંગીતને વગાડે અને હું તારી સામે પોઠી વાળી એટલા માટે બેહી જાઉં છું કે તારા ઢોલકના જે બે પડ છે ને એ મારી મરેલી માના ચામડામાંથી બન્યા છે અને તું તારા ઢોલકની માથે. પછી એક તમામ કલાકારોને સમયની મર્યાદામાં રહી અને શું કરવા છે તો હું આજના આપણા પ્રોગ્રામની માલિપા એવા બહુ સારા, મેં પેલા વાત કરી, મેં એક એક મળ્યા છે. બાકી તો કવિ બહુ સારું બોલતો હોય, કવિને કંઠારો ન હોય, કંઠારો કોયલને હોય, કોયલને પઘારા ના હોય, પઘારા પદમણી બાઈને હોય, પદમણી બાઈને વરહારા ના હોય. પણ અહીંયા તો તમામે તમામ કલાકારો આજે ભૂકા કાઢી નાખે એવા મળ્યા છે શિવાભાઈ, એવા ગોત્યા છે. તમામ કલાકારો આપને હવારો હવાર આનંદ કરાવશે. તો હું વિશેષ વાત ન કરતા, વિશેષ પ્રસંગો તરફ જતા આપણે આજના કાર્યક્રમને આમ તો આપણા સ્થાનિક કલાકારોએ ગણપતિ વંદના તો કરી દીધી છે, પણ આ વિસ્તારનો ભજનની દુનિયામાં જેનું મોટું નામ છે અને આજુબાજુના વિસ્તારમાં જેના નામના બાપુ સિક્કા ચાલે છે, એવો એક બાપુ ગેરંટી વાળો કલાકાર એટલે મારા મેરાથી દશરથભાઈ ડોક્ટર પધાર્યા છે. એમને હું વિનંતી કરશું કે સમયની મર્યાદામાં રહી અને એવી ગુરુ વંદનાથી આપણો કાર્યક્રમ ચાલુ થાય. તો આપણે તમામે તમામ પહેલેથી છેલ્લે જે બેઠા છે એ તમામને વિનંતી, એક દશરથભાઈ ડોક્ટરને તાળીઓના ગયારથી આપણે વધાવી લઈશું. ગરમ થાય તો ધીમે ધીમે હોય, એન્જિન ગરમ થાય છે. હા, એટલે મજા આવે, વરસતા રહેજો, પોતપોતાના ખિસ્સામાં નાખજો અને બહારવાળા ખિસ્સામાં નાખો તો વાંધો નહીં.
જીણ જગ માંડ્યો છે જો નહીં હરી. જગદંબા માતો એ જપીએ તિહારો. અહીંયા માતાજીની સાંજે બેઠા છે કરવા છે એટલે મઢડા વાળી માતાને વંદન નિત ઉઠી દર્શન તમારા, નિત ઉઠી કરું દર્શન તમારા. મઢડા વાળી માતાને વંદન અમારા, મઢડા વાળી માતાને વંદન અમારા.
કરું દર્શન તમારા, નિત ઉઠી પ્રભાતે કરું દર્શન તમારા. કળિયુગમાં છે આસરો તમારો, બાળક જાણીને ભવ પાર રે ઉતારો. અજ્ઞાની રૂપી દૂર ભવસાગરમાં ભૂલો પડ્યો છું. ભવસાગરમાં ભૂલો રે પડ્યો છું, તવ ચરણમાં રે રડ્યો છું. આંસુ છે તો આંસુ છે કષ્ટ કાપો ને મારા, મઢડાવાળી માતાને વંદન મારા તમારા. ચારણ કુળમાં જન્મ મળ્યો છે, દેવી પુત્રનું બિરુદ મળ્યું છે. ચારણ કુળમાં જન્મ મળ્યો છે, દેવી પુત્રનું બિરુદ મળ્યું છે. છતાંય જીવ કરે, હે છતાંય જીવ.
કરે લઠારા તમારા, મઢડા વાળી માતાને વંદન મારા, મઢડા વાળી માતાને વંદન મારા. ઈશ્વરદાસજીએ અલખને આરાધ્યા.